નમસ્કાર ખેડૂત મિત્રો, બનાસકાંઠા જિલ્લાના કૃષિ બુલેટિનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે સૌપ્રથમ આપણે જોઈએ હવામાનની માહિતી વિશે. તો ભેજનું પ્રમાણ 65થી 86% જેટલું રહેવાની શક્યતા છે. પવનની ગતિ 18થી 30 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. ત્યારબાદ વરસાદની વાત કરીએ તો 30 જુલાઈથી 3 ઓગસ્ટ દરમિયાન ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ત્યારબાદ આપણે વાત કરીએ સામાન્ય કૃષિ સલાહ વિશે, તો કયા કયા ખેતી કાર્યો આપણે કરી શકાય એના વિશે વાત કરીએ તો ખરીફ પાકોમાં વરાપના સમયે જરૂરિયાત મુજબ આંતરખેડ અને નિંદામણ જેવા કાર્યો કરવા જોઈએ. ચોમાસામાં પાણીનો ભરાવો ના થાય એ માટે નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ. ઢાળની વિરુદ્ધ દિશામાં ખેડ કરવી જોઈએ, જેથી જમીનનું ધોવાણ અટકી શકાય. પાક ઢળી ન પડે એના માટે પાળા ચડાવવા જોઈએ અને ખેતરમાં પાળા ચડાવવાથી ખેતરમાં પાણીનો જે ભરાવાથી નુકસાન થાય એ અટકી શકે છે. વરસાદની આગાહી દરમિયાન ખાતર અને દવાનો છંટકાવ મુલતવી રાખવો જોઈએ. એક જ પાક વાવવાને બદલે લાંબા ગાળાના ટૂંકા પાક, કઠોળ પાક પણ વાવવા જોઈએ, તેથી એક પાક નિષ્ફળ જાય તો બીજાથી સરભર કરી શકાય. ત્યારબાદ આપણે વાત કરીએ મગફળી વિશે, તો મગફળીમાં વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થામાં ખાલી જગ્યાએ 10 દિવસમાં ફરી વાવણી કરવી જોઈએ, આંતરખેડ કરવું જોઈએ અને પાળા ચડાવવા જોઈએ. 20 દિવસે નિંદામણ કરવું જોઈએ અને જરૂર હોય તો નિંદામણ નાશક દવાનો છંટકાવ કરી શકો છો. જો પીળાશ દેખાય તો ફેરસ સલ્ફેટ અને સાઇટ્રિક એસિડ વાપરી શકો છો. ત્યારબાદ મગની વાત કરીએ તો મગમાં વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થામાં 25થી 30 દિવસ સુધી નિંદામણ મુક્ત રાખવો જરૂરી છે અને ખેતરમાં પાણીનો ભરાવો મૂળના સડાનું કારણ બની શકે છે, તેથી પાણીનો ભરાવો ટાળો. ગુવારની વાત કરીએ તો ગુવારના પાકને 30 દિવસ સુધી નીંદણ મુક્ત રાખવો જોઈએ. આ માટે 1થી 2 વખત હાથથી નિંદામણ તેમજ 2થી 3 વખત આંતરખેડ કરવી જોઈએ. મકાઈની વાત કરીએ તો મકાઈમાં નાઇટ્રોજનનું 4 પાનની અવસ્થા 105 કિલો પર હેક્ટર યુરિયાના સ્વરૂપે તમારે આપવો જોઈએ. હવે બાજરીની વાત કરીએ તો બાજરીમાં 12થી 15 દિવસે નિંદામણ કરવું જોઈએ અને છોડની વચ્ચે 12થી 15 સેન્ટીમીટર અંતર રાખવું જોઈએ. નિંગલ અવસ્થાએ 2થી 3 વખત આંતરખેડ કરવી જોઈએ અને આંતરખેડ અને છેલ્લી આંતરખેડ વખતે પાળા ચડાવવા જોઈએ. પાળા ચડાવવાથી છોડ ઢળી જતા અટકે છે. હવે એક માસે 40 કિલોગ્રામ નાઇટ્રોજન આપવો જોઈએ અને પૂરતો ભેજ હોય ત્યારે જ આપવો જોઈએ. હવે 21 દિવસે 5 લીટર જીવામૃત પ્લસ 100 લીટર પાણીમાં તમે છંટકાવ કરીને કરી શકો છો. ત્યારબાદ કપાસની વાત કરીએ તો કપાસમાં વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થા દરમિયાન 30 દિવસે પાળા ચડાવો અને ખાતર આપો. ત્યારબાદ કપાસના પાકને શરૂઆતની જે વૃદ્ધિ અવસ્થા દરમિયાન નીંદણ મુક્ત રાખવો જરૂરી છે, તેના માટે નિંદામણ અને આંતરખેડ કરવી જોઈએ. જુવારના પાકની વાત કરીએ તો 30 દિવસનો થાય ત્યારે 40 કિલોગ્રામ પર હેક્ટર નિંદામણ અને પારવણી કર્યા બાદ પૂરતી ખાતર તરીકે ભેજ હોય ત્યારે આપવું જોઈએ. હવે વાત કરીએ દિવેલામાં, તો દિવેલામાં બીજને ફૂગનાશક દવા છે થાઇરમ અને કાર્બનડિઝમ 3 ગ્રામ પ્રતિ કિલો બીજનો પટ આપવો જોઈએ. દિવેલાના મૂળખાઈ અને સુકારાના નિયંત્રણ માટે 5 કિલો ટ્રાઇકોડર્મા પાવડર 500 કિલોગ્રામ રાયડાના અથવા લીમડાના ખોળ સાથે મિક્સ કરીને ચાસમાં આપવું. ત્યારબાદ દાડમની વાત કરીએ તો સારા વરસાદ બાદ દાડમની રોપણી કરી શકાય છે અને પ્રથમ વર્ષે 10 કિલોગ્રામ છાણિયું ખાતર આપો અને દર વર્ષે ખાતરનો ડોઝ છે એ વધારતા જાઓ. મગ અને અડદની વાત કરીએ તો વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થા દરમિયાન 25થી 30 દિવસ સુધી નિંદામણ મુક્ત રાખો. પાણીનો ભરાવ છે ટાળવો જોઈએ અને ચૂસિયા જીવાત સામે લીમડા આધારિત દવાનો છંટકાવ કરી શકો છો. તો આ વાત થઈ ગઈ બનાસકાંઠા જિલ્લામાં વવાતા પાકો વિશે અને એની અવસ્થા દરમિયાન કયા કયા કૃષિ કાર્યો કરી શકાય છે એના વિશે. વધુ માહિતી માટે Krushi Pragati YouTube channel subscribe કરો, લાઇક કરો અને શેર કરો, તેમજ Krushi Pragati એપ ડાઉનલોડ કરો.